અમરેલી જિલ્લાના ચલાલા નગરપાલિકાના પ્રમુખની વરણીની કામગીરી હાલ મોકૂફ રાખવામાં આવી છે. વાઇબ્રન્ટ ગુજરાતના પ્રોગ્રામ હોવાને લઈને હાલ નગરપાલિકાના પ્રમુખની વરણીની કામગીરી મુલતવી રાખવામાં આવી છે. ત્યારે આ કામગીરી ત્યારે આવનાર સોળ તારીખના રોજ નગરપાલિકાના પ્રમુખની વરણીની કામગીરી કરવામાં આવશે હોવાનું સામે આવ્યું છે. ત્યારે આવનાર સોળ તારીખના રોજ ચલાલા નગરપાલિકાના પ્રમુખ કોણ તે નિર્ણય લેવામાં આવશે.
નગરપાલિકા ચલાલા ને આજે પ્રમુખની બપોરે બાર વાગે, એટલે નવ તારીખે બાર વાગે પ્રમુખ તરીકેની ચૂંટણી આજે જાહેર થયેલી હતી. અત્યારે ચૂંટણીના સંદર્ભમાં વાઇબ્રન્ટ ગુજરાતની કાર્યવાહી ચાલુ છે, ત્યારે તમામ અધિકારીઓ વાઇબ્રન્ટમાં રોકાયેલા હોવાથી આજની તારીખ મુલતવી રાખી છે અને આવતી સોળ તારીખ બપોરે બાર વાગે આ ચૂંટણી નગરપાલિકાના પ્રમુખની થવાની છે. માનનીય કલેક્ટર સાહેબે જાહેર કર્યું છે અને આજે લોકોને, બધા નગરપાલિકાના તમામ સભ્યોને જાણ કરી આવતી સોળ તારીખે બાર વાગે ત્યાં નગરપાલિકા હાજર રહેવું અને પ્રમુખ તરીકેની ચૂંટણી થવાની છે, તો એને તમામ લોકોને, તમામ સભ્યોને એજન્ડાઓ બજાવી દીધા છે આજે.
મેહુલ ત્રિવેદી સાથે C N twenty four news, Amreli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.